નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું કપાસના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા કપાસના બજાર ભાવ. જામનગર એક હજાર રૂપિયાથી સોળસો ને પચીસ રૂપિયા, બાબરા બારસો પચાસ રૂપિયાથી સોળસો ને પાંચ રૂપિયા, જેતપુર છસો પચાસ રૂપિયાથી પંદરસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર તેરસો પચાસ રૂપિયાથી સોળસો ને પચીસ રૂપિયા, બોટાદ તેરસો પાંત્રીસ રૂપિયાથી સોળસો ને બાવન રૂપિયા, ગોંડલ એક હજાર એક રૂપિયાથી પંદરસો એકાવન રૂપિયા, કાલાવાડ બારસો રૂપિયાથી પંદરસો બોતેર રૂપિયા, જામજોધપુર તેરસો પચીસ રૂપિયાથી પંદરસો સોતેર રૂપિયા, રાજકોટ તેરસો રૂપિયાથી સોળસો ને પાંચ રૂપિયા, અમરેલી અગિયારસો પંદર રૂપિયાથી પંદરસો છ્યાસી રૂપિયા, સાવરકુંડલા તેરસો એકાવન રૂપિયાથી પંદરસો એકતાલીસ રૂપિયા, જસદણ ચૌદસો રૂપિયાથી પંદરસો નેવું રૂપિયા, મોરબી ચૌદસો રૂપિયાથી સોળસો ને વીસ રૂપિયા, હળવદ બારસો પચાસ રૂપિયાથી પંદરસો પાંસઠ રૂપિયા, તળાજા અગિયારસો રૂપિયાથી પંદરસો એકત્રીસ રૂપિયા, બગસરા બારસો રૂપિયાથી પંદરસો પાંત્રીસ રૂપિયા, ઉપલેટા તેરસો રૂપિયાથી પંદરસો પાંસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા કપાસના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.